પંચમહાલમાં ગુરુ શિષ્યના સંબંધને લાંછન. શહેરાની હાઈસ્કૂલમાં મોડા આવવાનો પૂછતા વિદ્યાર્થીએ શિક્ષિકાને ઝીંકી દીધી થપ્પડ, સીસીટીવી આવ્યા સામે. પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાંથી એક હચમચાવી દેતી ઘટના સામે આવી છે, જ્યાં ગુરુ શિષ્યના પવિત્ર સંબંધને લાંછન લાગ્યું છે. શહેરામાં આવેલી શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલમાં એક વિદ્યાર્થીએ તેની જ શિક્ષિકાને ગાલ પર જોરદાર થપ્પડ મારી હોવાની ઘટના બની છે. આ સમગ્ર લજ્જાસ્પદ ઘટના વર્ગખંડમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે આ હુમલો એટલો અચાનક અને વેગીલો હતો કે શિક્ષિકા સંતુલન ગુમાવી બેઠા હતા. આ ઘટના બાદ શાળામાં ભારે હોબાળો મચી ગયો હતો. પોલીસ આ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. પકડાયેલા આરોપીઓને પોલીસ દ્વારા શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલ ખાતે લઈ જઈને શિક્ષિકાની હાજરીમાં જ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. શિક્ષણ જગત માટે આ ચિંતાજનક બાબત છે, કારણ કે આવા બનાવોથી શિક્ષકોના મનોબળ પર નકારાત્મક અસર પડી શકે છે. બીજી તરફ પોલીસ દ્વારા જાહેરમાં કરવામાં આવેલું રિકન્સ્ટ્રક્શન એ સાબિત કરે છે કે કાયદો અને વ્યવસ્થા આ બાબતને અત્યંત ગંભીરતાથી લઈ રહી છે. પોલીસ ફરિયાદમાં ઉલ્લેખિત અન્ય પંદરથી વીસ અજાણ્યા વ્યક્તિઓની ઓળખ કરવાની તજવીજ પણ હાથ ધરી છે અને આગામી દિવસોમાં વધુ ધરપકડ થવાની શક્યતા છે.